જય શ્રી કૃષ્ણ મિત્રો, વાર તહેવારે આપણે ભગવાનને પ્રસાદ તો ધરાવતા જ હોઈએ છીએ. તો આજે અહીંયા મેં ખીરનો પ્રસાદ બનાવેલો છે. તેના માટે સૌપ્રથમ એક કડાઈમાં બે ચમચી ઘી ગરમ કરવા મૂકી તેમાં પલાળેલા ચોખા ઉમેરી ધીમા તાપે સાતળી લઈશું. ચોખા થોડા સતળાય ત્યારે તેમાં દોઢ કપ ગરમ કરેલું દૂધ અને અડધો કપ પાણી મિલાવી લઈશું. હવે તેમાં થોડું કેસર મિલાવી બધું બરોબર હલાવી ધીમા તાપે ચોખા ચડે ત્યાં સુધી તેને કૂક થવા દઈશું. ચોખા ચડી જાય ત્યારે તેમાં ત્રણથી ચાર નાની ચમચી ખાંડ ઉમેરી મિલાવી લઈશું. બધું બરોબર મિલાવી તેમાં ઇલાયચી પાવડર અને ડ્રાયફ્રૂટ મિલાવી લઈશું કાપેલું. બધું બરોબર મિલાવી થોડું હલાવી થોડી વાર કૂક થવા દઈશું. થોડું લચકા પડતું મિશ્રણ તૈયાર કરી ખીર તૈયાર કરી લઈશું. ખીર ઠંડી થશે ત્યારે થોડી થીક વધારે થઈ જશે. તો તૈયાર છે ભગવાન માટે ખીરનો પ્રસાદ.